નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29 આપણને જે આપેલી છે સ્થાનિક સર્જન, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયની જે પ્રવૃત્તિઓ છે, જે પ્રોજેક્ટ છે, તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ જે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રવૃત્તિ નંબર 29, સ્થાનિક સર્જન. અહીંયા કહ્યું છે કે તમારા ઘરની આસપાસ ફળિયામાં કે ગામમાં દિવ્યાંગ વ્યક્તિ કે બાળક હોય તો તેની રૂબરૂ મુલાકાત લો. દિવ્યાંગ વ્યક્તિના જીવન ઘડતરની વાત જાણો, તેમના અનુભવો નોંધો, તેમનામાં રહેલી શક્તિઓ અને પ્રેરણાત્મક બાબતોની નોંધ કરો, તેમની સાથે મિત્રતાથી તેમને સહયોગી બન્યા હોય તેવી બાબત નોંધો. તો જોઈએ, હાલ હું કચ્છ જિલ્લાના એક ગામમાં રહું છું. મારા ગામનું નામ ભાનાડા છે. અમારા વિસ્તારમાં ઘણી જ વસ્તુઓ માટે પ્રખ્યાત છે જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે કચ્છી કડાઈ, બાંધણી, માટીના વાસણો વગેરે. હવે એમાં આપણે જોઈએ કચ્છી કડાઈ, તો કચ્છ પ્રદેશની વિશિષ્ટ કડાઈ કળા, જેમાં અનેક રંગબેરંગી દોરા અને કાચની મદદથી સુંદર નમૂના બનાવવામાં આવે છે. બીજું છે માટીના વાસણો. સ્થાનિક કુંભારો દ્વારા મકાનના બગીચા માટેની મટકીઓ, તેલવાટીઓ અને અન્ય ઘરેલું વાસણો જેવા કે તાવડી, કુકર, હાંડી વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પટોળા સાડી. તો આ પ્રકારની સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જેને બનાવવામાં અનેક દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. બાંધણી એક પ્રકારનું ટાઈ ડાઈ ટેકનિક છે, જેમાં કુશળ કારીગરો કપડા ઉપર સુંદર નમૂના બનાવે છે. તેના દ્વારા સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે. ત્યાર પછી છે કાઠિયાવાડી ઝવેરાત. આ ઝવેરાત કાઠિયાવાડને ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનોનો સમાવેશ થાય છે. આ હસ્તકલા ન માત્ર આ વિસ્તારમાં પ્રસિદ્ધ છે, પરંતુ દેશ અને વિદેશમાં પણ આકર્ષણ પામે છે. અહીંના કારીગરો પોતાની કૌશલ્ય અને પરંપરાને જીવતી રાખવા ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે. મિત્રો, ધોરણ 9ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેના દરેકે દરેક પ્રવૃત્તિ અથવા તો પ્રોજેક્ટના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો, મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી અહીંયા આપણને એનો ફોટોગ્રાફ્સ લગાવવાનો કીધો છે, તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે માટીકામ કરતો કુંભારનો ફોટો જે છે તે અહીંયા તમે દોરી શકો છો. તો દોસ્તો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 29 અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 30ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.